આપ જોઈ રહ્યા છો Tanna Samachar. સુરતથી સમાચાર મળી રહ્યા છે કે સુરતના સારોલી વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની. બે જૂથ વચ્ચે બબાલમાં ફાયરિંગ. કારમાં આવેલા લોકોએ ફાયરિંગ કર્યું. રોડ ઉપર ઉભેલા બે લોકોએ ફટકો માર્યો, જ્યારે કારમાં આવેલી સમયે ફાયરિંગ કર્યું. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી.
આજરોજ તારીખ 9/3/2024ના બપોરના કલાક 1:20 વાગે કંટ્રોલ રૂમ તરફથી સારોલી પોલીસ સ્ટેશન તથા અન્ય ઉચ્ચ અધિકારીઓને માહિતી મળેલી કે કોલર નામે સંગ્રામ માલાભાઈ ભરવાડ જેઓનાઓ ઉપર ભરત કેન્સર હોસ્પિટલની સામેના રોડ ઉપર ફાયરિંગ કરી અને કેટલાક ઇસમો ભાગી ગયેલ છે. જે ઘટનાના આધારે તાત્કાલિક સારોલી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દેસાઈ સાહેબ તથા તેઓના ડિસ્ટાફ અને અન્ય પોલીસ માણસો સાથે અને અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયેલ. આ બનાવ અન્વયે સીસીટીવી ફૂટેજ તથા કોલરનો સંપર્ક કરી શું ઘટના બનેલ છે તે બાબતની તપાસ તજવીજ હાલ ચાલુ છે અને આ ઘટનાને ગંભીરતાથી લઈ ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જમીર સાહેબ નાઓએ ક્રાઇમ બ્રાન્ચને પણ સૂચના આપતા ક્રાઇમ બ્રાન્ચમાં પોતાની અલગ અલગ ટીમો બનાવી ઘટનામાં સંડોવાયેલ આરોપીઓને પકડવાની તજવીજ ચાલુ છે.